શ્રીજી મહારાજ સાંજને પહોરે ઘેલામાં સ્નાન કરવા પાંચ સાત સાધુઓ અને ચાર પાંચ હરિભક્તો સાથે ગયા. ઘેલાને કાંઠે એક કણબી ખેડૂત તેની ધૂનમાં ઉતાવળો સીમ ભણી જતો હતો. તેનો ખભો મહારાજના ખભા સાથે ભટકાયો, પણ ખેડૂત તો કોણ ભટકાયું તેની દરકાર કર્યા વગર ઉતાવળો ચાલ્યો જતો હતો. મહારાજની પાછળ મૂળજી બ્રહ્મચારી લોટો લઈને જતા હતા. તેણે કણબીને બાવડું ઝાલીને ઊભો રાખ્યો અને પૂછ્યું, અલિયા, જોતો નથી, આંધળો છો? અમારા ભગવાન સાથે ભટકાયો? ત્યારે કણબી બોલ્યો, હું આંધળો હોઈશ, પણ તારો ભગવાન ક્યાં આંધળો છે કે અમારી સામું ન જોયું? રામા અવતાર અને કૃષ્ણ અવતારમાં અમને જુદા તારવી કાઢ્યા, ગોવાળો અને વાંદરાનું કલ્યાણ કર્યું અને અમને ભૂલી ગયા. મહારાજ આ સંવાદ સાંભળતા હતા. તેમણે મનમાં સંકલ્પ કર્યો, મારે આ કણબીઓનું અને સર્વ ઉતરતી જાતિ માત્રનું કલ્યાણ કરવું છે. મારે સૌનો ઉદ્ધાર કરવો છે. આ વખતે કોઈને બાકી રાખવા નથી. મહારાજે કર્યું પણ એમ જ. કણબી, કોળી, સઈ, સુતાર, લુહાર, કડિયા, મોચી, ઘાંચી, કુંભાર, કંસારા, સોની, માળી, ભીલ, ભરવાડ એવી અનંત ઉપેક્ષિત જાતિઓનો ઉદ્ધાર કર્યો. એટલું જ નહીં, પણ પોતાના આશ્રિત બ્રાહ્મણ, વાણિયા, ક્ષત્રિયો જેવા ઉચ્ચ અને પવિત્ર સંસ્કાર તેમાં રેડ્યા. તેમનું જીવન વિશુદ્ધ બનાવ્યું. તેમનું વર્તન નિર્વ્યસની, નિર્ભય, નીતિમય અને ચારિત્ર્યશીલ કર્યું. કાદવમાંથી કમળની જેમ આવી જાતિઓમાંથી ઉત્તમ ભક્તો તૈયાર કર્યા. એટલું જ નહીં, પરંતુ ખોજા, વોરા, પઠાણ જેવા મુસલમાનો, પારસી અને અંગ્રેજ અમલદારોને પણ પોતાના આશ્રિત કરી તેમના જીવન શુદ્ધ કર્યા. એક વખત મહારાજ અક્ષર ઓરડીએ પધાર્યા. મહારાજ ઢોલીએ બિરાજ્યા પછી મૂળજી શેઠને પૂછ્યું, તમને ગણિત કેવું આવડે? મૂળજીભાઈ કહે, મહારાજ, આ લોકમાં કામમાં આવે એટલું તો આવડે જ. આથી મહારાજે ફરી પૂછ્યું, તમને ક્યાં સુધી ગણતા આવડે? મૂળજી શેઠ કહે, મહારાજ, એકડો લખીએ અને તેની પર સત્તર મીંડા ચડાવીએ ત્યાં સુધી ગણતા આવડે છે. આ સાંભળી મહારાજે કહ્યું, અમારે તો તેના કરતાં પણ વધુ અનંત જીવોનું આ ટાણે કલ્યાણ કરવું છે. પૃથ્વી પરના મુમુક્ષુ માત્રનું કલ્યાણ કરવાનું છે. અમારા સાધુના કે અમારા હરિભક્તના સંબંધમાં આવે, તેનું પાણી પીએ કે તેને પાણી પાય, તેને જમાડે કે તેનું જમે, તેનો વાયરો ખાય, તે સૌનું અમારે કલ્યાણ કરવું છે. તે સૌને આ સત્સંગમાં જન્મ અપાવી તેમનું આત્યંતિક કલ્યાણ કરવું છે.
મહારાજની આવી સર્વજન હિતાય બહુજન સુખાય ભાવના જોઈ સૌ સાધુ તથા હરિભક્તો આશ્ચર્યચકિત થઈ ગયા. સૌને મહારાજનો પૃથ્વી પર પ્રગટ થવાનો હેતુ આપમેળે જ સમજાઈ ગયો. ખેડા જિલ્લાના ડભાણમાં અંગ્રેજોની સત્તા આવી ગઈ હતી. તેથી મહારાજે અંગ્રેજ સત્તાધીશોને યજ્ઞ માટે પૂછાવ્યું. તેમણે રાજી થઈ યજ્ઞ કરવાની રજા આપી, બનતી બધી મદદ કરવાની ખાતરી આપી. ડભાણમાં મહારાજે અઢાર દિવસનો મહારુદ્ર યજ્ઞ કર્યો. લાખો બ્રાહ્મણોને જમાડ્યા. કેટલાક બ્રાહ્મણોએ ઘીના કૂપો તળાવમાં ઠાલવી દીધા અને પછી બુમરાણ મચાવ્યું, ઘી ખૂટ્યું, ઘી ખૂટ્યું. મહારાજે કોઠારમાં જઈ ઘીના કૂપાઓ સામે દ્રષ્ટિ કરી અને કહ્યું, આમાંથી ઘી કાઢતા રહેજો, તે ખૂટશે નહીં. મહારાજે કાઠી દરબારોને ચારેકોર ગોઠવી દીધા. કોઠાર, યજ્ઞ મંડપ વગેરે સ્થાનોમાં સત્સંગી બ્રાહ્મણો જોઈએ તેટલું ઘી કાઢતા જાય, પણ ખૂટે જ નહીં. તેઓ અચરજ પામે અને મહારાજનો મહિમા જાણે. આ યજ્ઞ દરમિયાન જોબનપગી મહારાજની ઘોડી ચોરવા આવ્યો, પણ ઘોડીએ ઘોડીએ પોતાની મૂર્તિના દર્શન દઈ તેના સંકલ્પો કહી મહારાજે જોબનપગીને સત્સંગી બનાવ્યો. યજ્ઞ નિર્વિઘ્ને પૂરો થયો. પોષી પૂનમને દિવસે યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે મહારાજે ભાદરાના મૂળજી શર્માને દીક્ષા આપી અને ગુણાતીતાનંદ નામ આપ્યું. ગુણાતીતાનંદ સ્વામીને દીક્ષા આપીને પછી સભામાં આ નાના સાધુ અમારે રહેવાનું ધામ અનાદિ મૂળ અક્ષરબ્રહ્મ છે અને તેઓ અમારી મૂર્તિ અખંડ દેખે છે અને તેઓ અમારા ઉત્તમ ભક્ત છે એવો ઘણો મહિમા કહ્યો. પછી વેજા રાવળે મહારાજ આગળ રાગ રાગિણીમાં પદો ગાયા. યજ્ઞ પૂરો થયા પછી મહારાજ કેસરિયા ઘોડા પર બેસી અને સોનેરી વસ્ત્રો અને સોનાના આભૂષણો ધારણ કરી ગામમાં ફૂલેકે ફર્યા. ડભાણના યજ્ઞ પછી મહારાજ ફરી કચ્છ પધાર્યા. મહારાજ ભુજમાં બિરાજતા હતા. ફૂલદોલનો સમયો કર્યો. આસપાસથી ઘણા હરિભક્તો ત્યાં આવ્યા હતા. અંતે જવાને દિવસે મહારાજને હાર તોરા ચઢાવી પૂજા કરી વિદાય લેતા કહ્યું, મહારાજ, અમારા પર દયા રાખજો. મહારાજે આશીર્વાદ આપતા સામું કહ્યું, તમે પણ મારા પર દયા રાખજો. હરિભક્તો પગે લાગીને ઘેર જવા ચાલ્યા. ચાલતા ચાલતા વિચાર આવ્યો, મહારાજે આપણને અમારા પર દયા રાખજો એમ કેમ કહ્યું હશે? બધાએ એકબીજાને આનો અર્થ પૂછ્યો, પરંતુ મરમ સમજાયો નહીં. તેથી તેઓ પાદરથી પાછા ફર્યા. મહારાજ પાસે પગે લાગીને ઊભા રહ્યા અને પૂછ્યું, મહારાજ, આપે અમને કહ્યું કે અમારા પર દયા રાખજો, આનો શો અર્થ?
મહારાજે સ્મિત કરતા કહ્યું, આ સાડા ત્રણ હાથનો તમારો સૌનો દેહ છે, તેમાં હૃદયાકાશ છે, ત્યાં જીવમાં સાક્ષી રૂપે હું રહ્યો છું. માટે તમારું અંતર ચોખ્ખું રાખજો. હૃદયમાં જગતનો બડવાળ પેસવા દેશો નહીં. તમારી સર્વ ક્રિયાઓ હું અંદર રહીને જોઉં છું, માટે અણીશુદ્ધ વર્તજો. આ હૃદય શુદ્ધ હશે તો હું અંદર સુખેથી રહી શકીશ. માટે સારા સંકલ્પો, સારી વાણી અને સારું આચરણ કરવાની દયા હંમેશા મારા પર રાખજો. હરિભક્તોને આજ નવો પાઠ મળ્યો. તેજીને ટકોર બસ હોય તેમ તેમણે આચાર, ઉચ્ચાર અને વિચાર સારા રાખીશું, આપની આજ્ઞા પ્રમાણે વર્તીશું એવી મહારાજને ખાતરી આપી. મહારાજ તેમના પર પ્રસન્ન થયા. તેઓ મહારાજને પગે લાગી મનમાં આજ્ઞા પ્રમાણે વર્તવાની ગાંઠ વાળી ઘેર જવા નીકળ્યા. આમ મહારાજ કેવળ ટકોર કરીને હરિભક્તોના વાણી વર્તન વિશુદ્ધ કરી નાખતા. અંજારમાં હરભમજી સુતાર અને બીજા કેટલાક હરિભક્તો અઠ્ઠાવીસ ગાંવ ચાલીને મહારાજ પાસે આવ્યા. ઘણી અગવડ વેઠીને સૌ આવ્યા હતા. મહારાજને પગે લાગ્યા અને જય swaminarayan કહ્યા. મહારાજે તેમની સામું જોયું નહીં અને મોઢું ફેરવી ગયા. સામા જય swaminarayan પણ કહ્યા નહીં. હંમેશાની ટેવ મુજબ હરિભક્તોના ખબર અંતર પણ પૂછ્યા નહીં. હરિભક્તોને થયું, આટલે દૂરથી કેટલી બધી અગવડો વેઠીને પંદર દિવસે માંડ મહારાજ પાસે પહોંચ્યા. મહારાજે ખબર પણ પૂછ્યા નહીં અને ઉલટાનું મોઢું ફેરવી ગયા. હરિભક્તોએ કહ્યું, મહારાજ દયા રાખો, અમારા દાખલા સામું જુઓ. મહારાજે કહ્યું, તમારો શું દાખલો છે? કંઈ નહીં. પ્રકૃતિ પુરુષ અને આઠ આવરણથી પર અક્ષરધામ છે. ત્યાંથી લાખમણ લોઢાનો ગોળો પડતો મેલીએ તો વાયુને લહેર કે ઘસાતો અહીં આવતા રજ ભેળો રજ થઈ જાય. આટલે દૂરથી કેવળ કરુણાએ કરીને તમારું કલ્યાણ કરવા હું અહીં આવ્યો છું. તમારા જેવો થઈ ગયો છું. તમારી સેવા અંગીકાર કરું છું. મોટા ઋષિમુનિઓ જેમણે હજારો અને લાખો વર્ષ તપ કર્યા તોય તેમના ધ્યાનમાં હું ન આવ્યો અને તમને નયન ગોચર થયો છું. શું આ કાંઈ ઓછી કૃપા છે? આ શબ્દો સાંભળી હરિભક્તોને પોતાની અગવડો ભૂલાઈ ગઈ, પોતાની ભૂલ સમજાઈ, તેમની અંતરની આંખ ઉઘડી ગઈ. મહારાજનો યથાર્થ મહિમા સમજાયો. પછી સભામાં મહારાજે કહ્યું, તમારા એવા શું સાધન છે કે અમે રીઝી જઈએ અને આ પૃથ્વી પર આવીએ? આજે તો અમે કેવળ દયાએ કરીને આ પૃથ્વી પર પધાર્યા છીએ. પૂર્વે અવતારાધિક થયા તેમણે તેમના યુગમાં જે જે મુમુક્ષુ જીવો આવ્યા તેમનું કલ્યાણ કર્યું છે. આજે તો અમે દેવી કે આસુરી, મુમુક્ષુ કે સામાન્ય જીવ એવો ભેદ પાડ્યો જ નથી. સૌનું કલ્યાણ કર્યું છે.
કોઈના જીવ સામું કે સ્વભાવ સામું જોયું નથી. કેવળ દયાએ કરીને દર્શન, સ્પર્શ, પ્રસાદી, વાતો, મળવું વગેરે અનંત સુખ હું આપું છું. આમ હું તમને કૃપાસાધ્ય થયો છું. માટે પરબ્રહ્મ પુરુષોત્તમ પ્રગટ હોય ત્યારે સાધનાનું કે ક્રિયાનું બળ લેવું નહીં. હરિભક્તો અને સાધુઓ સર્વે સમજી ગયા. તેમને પ્રાપ્તિની મહત્તા સમજાઈ ગઈ. તેમણે કહ્યું, ખરું છે મહારાજ, આ વારે તો આપે અતિશય મહેર કરી છે, અતિ પ્રેમ બતાવ્યો છે, અમને સર્વોપરી પ્રાપ્તિ થઈ છે. હવે આપની આજ્ઞા પાળીને આપને પ્રસન્ન કરવા સિવાય કાંઈ કરવાનું બાકી રહ્યું નથી. માટે હે મહારાજ, અમે જીવો અલ્પજ્ઞ છીએ, અમારી ભૂલો સામે જોશો નહીં. આપને રાજી કરતા આવડે એવું બળ આપજો.